નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગાંધીધામમાં વિવિધ લારી ગલ્લા કેબિન ધારકોના ભવિષ્ય અંધકારમય, યોગ્ય વિકલ્પ કરવા સત્તાધીશોને રજૂઆત કરવામાં આવી છે. નવ એક બે હજાર ચોવીસના રોજ ગાંધીધામ નગરપાલિકા વિસ્તારમાં આવેલા શાકભાજી, ફળ, ફળાદી, ખાણીપીણી સહિતના નાના મોટા ધંધાર્થીઓને નોટિસ પાઠવીને સાત દિવસમાં ખસી જવા જણાવવામાં આવેલ છે. ત્યારથી આ વિસ્તારમાં આવેલા વિવિધ લારી ગલ્લા કેબિન ધારકોનું ભવિષ્ય અંધકારમય બની ગયું છે. ત્યારે અંદાજે વીસથી પણ વધુ વર્ષોથી શાકભાજી અને વિવિધ ચીજ વસ્તુઓનો વેપાર કરી રહેલા ફેરિયાઓને આપણા તંત્ર દ્વારા ગમે ત્યાં હટાવીને તજવીજ હાથ ધરવામાં આવે છે અને ફેરિયાઓને હટાવવામાં આવનાર હોવાનું જાણવા મળેલ છે, જે સંદર્ભે કોઈપણ લેખિત કાર્યવાહી કરવામાં આવી નથી. આવી પ્રક્રિયા હાથ ધરો આપના દ્વારા જો હુકમી કરવામાં આવી રહી છે, જે કાયદાકીય જોગવાઈઓનું ઉલ્લંઘન છે. આપને જણાવીએ કે શેરી ફેરિયા અધિનિયમ બે હજાર ચૌદની જોગવાઈઓ શહેરી વિક્રેતાઓના રોજગાર અને તેની સુરક્ષા પૂરો પાડવા માટે લાગુ કરવામાં આવેલ છે, જેનાથી આપ શ્રી માહિતગાર થઈને રહો તે અપેક્ષિત છે. લોકોની રોજગાર છીનવીને બેરોજગાર કરો, જ્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ લોકલ ફોર વોકલનું સૂત્ર આપી રહ્યા છે, ફેરિયા અને નાના ધંધાર્થીઓના ગેરંટેડ બન્યા છે, ત્યારે અમારા વિરુદ્ધ કરવામાં આવનાર કાર્યવાહી એકતરફી અને નિંદનીય છે તેવું એમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. વરસાદી નાળા ઉપર બાંધકામ કરી કાયમી નિકાલ લાવવા અને જેમ રેલવે કોલોનીની બહાર કલેક્ટર રોડ પર જેમ નાળા ઉપર જેવી રીતે કન્ટેનર બનાવીને કાયમી ઉકેલ લાવે છે, તેવી જ રીતે રાજવી રોડ અને ટાગોર રોડ ઉપર પણ આવી રીતે વ્યવસ્થા કરી આપવામાં આવે તેવી લોક દ્વારા માંગ ઉઠવા પામી હતી.